રિસોર્ટની ખાસિયત ગણવામાં આવે તો આ રિસોર્ટમાં અમે એક લાખથી વધુ વૃક્ષો વાવ્યા છે. અમારી પાસે ચાર પ્રકારના રૂમ છે, જેમાં પાઇપ હાઉસ છે. પાઇપ હાઉસ એ પાઇપની અંદર એક યુનિક સ્ટે બનાવેલું છે, કપલ માટે સ્પેશિયલ છે.
Okay
એની સાથે છે કચ્છી ભૂંગા. આ કચ્છી ભૂંગા એ કચ્છ અને રાજસ્થાનના જે ટ્રેડિશનલ હાઉસ કહેવાય તે બનાવવાની કોશિશ કરી છે. ત્રીજો પ્રકાર છે મહારાજા ટેન્ટ, જે પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ બીજા દેશમાં જતા હતા, જંગલમાં જતા હતા, શિકાર કરવા જતા હતા, યુદ્ધ કરવા જતા હતા, ત્યારે તાત્કાલિક ઊભું કરી શકાય એવું રહેઠાણ એને મહારાજા ટેન્ટ.
okay ઓકે
અને બીજો એક ડિલક્સ રૂમ બનાવ્યો છે, એ safari park room છે.
okay
એમાં અમે એવા ચિત્રો ગોઠવવાની કોશિશ કરી છે જેથી એક જંગલને રિપ્રેઝેન્ટ કરે.
હાજી,
સાથે સાથે બહાર અમે વારલી પેન્ટિંગનો ઉપયોગ કરીને એને સજાવવાની કોશિશ કરી.
બરોબર
દરેક રૂમની આગળ અમે એક વિશાળ ગાર્ડન બનાવ્યો છે. અહીંયા રૂમ તમને એક જગ્યાએ ભીડ જોવા નહીં મળે. મેં જુદી જુદી જગ્યાએ રૂમ ઉપલબ્ધ કર્યા છે, એટલે રહેવાવાળાને પણ શાંતિ મળે.
બરોબર છે. હાજી,
સાથે સાથે અહીંયા જેટલા વૃક્ષો છે ને, એ વૃક્ષોમાંથી જે ઓક્સિજન ઉત્પન્ન થાય છે, એક પ્રકારનો આ ઓક્સિજન બાર કહી શકાય.
બરોબર, હાજી.
અહીંયા કોઈ પણ વૃક્ષ પરથી ફળ તોડવાની મનાઈ નથી. અહીંયા તમે જાતે તોડીને ખાઈ શકો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર થોડા જ અંતર પર આવેલા one of the best resort, એટલે કે ભાઈ વન વગડો રિસોર્ટ. અહીંયા આપણે પહોંચી ગયા છે અને આપણા સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં? Good morning sir.
Good morning.
તો આપણો આ Location સૌપ્રથમ આ રિસોર્ટ પર કઈ રીતે પહોંચી શકાય એ આપણા વ્યુઅરને પહેલાં સૌપ્રથમ ગાઈડ કરી આપો.
આમ એકતાનગર રેલવે સ્ટેશનથી આ રિસોર્ટનું અંતર નવ કિલોમીટર છે.
ઓકે,
સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આઠ કિલોમીટર છે અને ગરુડેશ્વર તાલુકા પ્લેસ છે ત્યાંથી સાત કિલોમીટર અંતરે આવેલું છે.
બરોબર. ત્યાંથી સાત કિલોમીટરના અંતર પર આવેલું છે.
જી,
વિશાળ પછી તમને આ પ્રમાણેનો એન્ટ્રી ગેટ જોવા મળશે. એન્ટર થતાની સાથે તમને અહીંયા સરસ મજાનું ભાઈ વિશાળ પાર્કિંગ તમને જોવા મળવાનું છે કે જ્યાં તમે તમારી જે ગાડી છે લઈને આવ્યા, ફોર વ્હીલરનું પાર્કિંગ છે એ તમે અહીંયા કરી શકો છો. ત્યારબાદ હવે આપણે અંદર એન્ટ્રી કરીએ છીએ અને કઈ કઈ કેટેગરીના રૂમ છે, શું છે રિસોર્ટની બધી એમ્યુનિટીઝ, એ તમને વિડીયોમાં આગળ બતાવીએ.
આ રિસોર્ટની ખાસિયત ગણવામાં આવે તો આ રિસોર્ટમાં અમે એક લાખથી વધુ વૃક્ષો વાવ્યા છે.
એક લાખ કરતાં પણ વધારે છે.
એક લાખથી વધુ વૃક્ષો છે.
બરોબર
સાથે સાથે સિત્તેર પ્રકારના ઔષધીય વૃક્ષો છે અને બીજા ઘણા બધા ફળાઉ વૃક્ષો છે.
બરોબર બરોબર છે.
ફળાઉ વૃક્ષોને કારણે પક્ષીઓનું આકર્ષણ વધારે છે.
બરોબર
અહીંયા લગભગ કુદરતી રીતે બેથી ત્રણ હજાર જેટલા પક્ષીઓ વસવાટ કરે છે.
બરોબર છે.
એના માટે અમે જુદા જુદા મોટા વૃક્ષો પર લાકડાના માળા પણ બનાવેલા છે. દર વર્ષે નવરાત્રના સમયમાં માટલાઓ જે ચઢાવવામાં આવે છે, એ માટલાઓ ભેગા, હા હા, એ માટલીઓ અમે ભેગી કરીએ છીએ અને દરેક વૃક્ષો પર મૂકવાની કોશિશ કરીએ છીએ, જેથી એમાં પક્ષી આવે, એને સંરક્ષણ પૂરું થાય અને માળા બનાવે.
હા જી, આપણે ગરબા જે કહેવાય છે માતાજીનું, બરોબર
સાથે સાથે અહીંયા અમે પાળેલા પક્ષીઓ પણ છે, જેવી રીતના ટર્કી છે, હંસ છે, બતક છે, બજરીગર છે, આ રીતના પાળેલા પક્ષીઓ છે, સસલા પણ છે.
બરોબર,
એટલે પ્રવાસીઓ જે અહીંયા ફરવા આવે છે એ ફક્ત રહેવા નહીં આવે, પરંતુ આ બધી જુદી જુદી એમેનિટીઝ માણે અને એમને મજા આવે એવું સ્થળ અમે બનાવવાની કોશિશ કરી છે.
હાજી, બરોબર છે, બરોબર છે. કારણ કે આપણે જ્યારે પણ મિત્રો કોઈ પણ જગ્યાએ ફરવા જતા હોઈએ, રૂટીનમાં તો આપણે બધા જોબ અલગ અલગ કરતા હોઈએ ને, એટલો બધો સ્ટ્રેસ હોય, તણાવ હોય ને દૂર કરવા માટે આપણે one day picnic ને બધા જગ્યાએ આપણે ફરવા જતા હોઈએ છીએ. તો આ જગ્યા તમારા માટે એકદમ પરફેક્ટ રહેવાની છે. થોડા તમે આગળ આવશો તો અહીંયા એમનો જે રિસેપ્શન એરિયા છે એ અહીંયા આવી જશે અને એકદમ તમે જોઈ શકો છો કે સરાઉન્ડિંગ વ્યૂ, મારે કંઈ મિત્રો કહેવાની પણ જરૂર નથી, નેચરથી ઘેરાયેલું એક જબરજસ્ત રિસોર્ટ એટલે કે ભાઈ વન વગડો. રિસેપ્શનની મિત્રો થોડા આપણે આગળ આવીએ તો એક સરસ મજાનું ભાઈ સિટિંગ એરેન્જમેન્ટ અહીંયા ખુલ્લામાં અહીંયા કરેલું છે કે જ્યાં તમે નિરાંતના પળો છે અહીંયા તમે ગાળી શકો છો. ત્યારબાદ એની સામેની બાજુ થોડા તમે ચાલતા ચાલતા આગળ આવશો તો તમારા સાથે સ્પેશિયલી નાના બાળકને આવ્યા હોય, આખું ફેમિલી આવ્યા હોય ને, તો અહીંયા કોઈ ખૂબ મજા પડી જવાની છે ફોટોગ્રાફી માટે પણ, અને તમને શાંતિની અનુભૂતિ થશે. તમે જોઈ શકો છો કે સરે જે આગળ વાત કરી, અલગ અલગ પ્રજાતિના જે પણ પક્ષીઓ છે એ અહીંયા આપણને જોવા મળે છે. આ બધું તમને સિટીમાં ના જોવા મળે, એ બધું જોવું હોય તો તમારે આવી કોઈ જગ્યાએ તમારે આવવું પડે.
આ જે એરિયા છે એ કુલ છ એકરમાં બનાવેલો એરિયા છે.
ઓકે, છ એકરમાં. ઓકે, બરોબર
હા, રિસોર્ટ બનાવેલો છે. એટલે અહીંયા રૂમ તમને એક જગ્યાએ ભીડ જોવા નહીં મળે. અમે જુદી જુદી જગ્યાએ રૂમ ઉપલબ્ધ કર્યા છે, એટલે રહેવાવાળાને પણ શાંતિ મળે.
બરોબર છે. હાજી,
સાથે સાથે અહીંયા જેટલા વૃક્ષો છે ને, એ વૃક્ષોમાંથી જે ઓક્સિજન ઉત્પન્ન થાય છે, એક પ્રકારનો આ ઓક્સિજન બાર કહી શકાય.
બરોબર, હાજી, ઓક્સિજન બાર કહી શકાય, બરોબર છે.
હા, અને
અને આ સિટીમાં તો જનરલી આપણે બધા વ્હીકલના એટલું બધું પોલ્યુશન હોય છે કે જેના કારણે આપણા હેલ્થ ઉપર પણ અસર થતી હોય છે.
હાજી, તો અહીંયા ફૂલ છે, ફળના વૃક્ષો છે, જાતે તોડીને ખાઈ શકાય છે.
ઓકે, બરોબર, ઓકે
હમણાં તમે બદામ જુઓ છો, દેશી બદામ અઢળક લાગેલી છે, જે પ્રવાસી પોતે પણ ખાઈ શકે છે.
ઓકે,
અહીંયા કોઈ પણ વૃક્ષ પરથી ફળ તોડવાની મનાઈ નથી, અહીંયા તમે જાતે તોડીને ખાઈ શકો છો.
નથી, બરોબર છે.
આ સાથે હાલમાં આ એક કૂવો છે.
ઓકે,
આમ જનરલી હમણાંના સમયમાં કૂવા એ નાશ પામ્યા છે, કારણ કે જગ્યા વધારે રોકે છે ને બધા બોર કરતા થઈ ગયા, બોરવેલ કરતા થયા છે, એને લીધે કૂવા બધા પૂરી દે છે.
નાશ પામ્યા છે, બરોબર. હાજી, ઓકે,
પરંતુ એક પૌરાણિક રીતે એક પાણીનો સ્ત્રોત હતું, તો એ અમે જીવંત રાખવાની કોશિશ કરી છે, ભવિષ્યની પેઢીને બતાવી શકે કે આપણે પહેલાંના સમયમાં કૂવામાંથી પાણી મેળવીને પીતા હતા.
બરોબર, ઓકે, બરોબર છે. પીતા હતા પહેલાં.
હા, તો આ એક ધ્યાન રાખવાની કોશિશ કરી છે.
તો સર, હવે આપણે રૂમ કેટેગરીની આપણે વાત કરી દઈએ તો આપણે ત્યાં કેટલા કેટેગરીના કયા કયા રૂમ અવેલેબલ થઈ જવાના છે?
જી, અમારી પાસે ચાર પ્રકારના રૂમ છે, જેમાં પાઇપ હાઉસ છે.
ઓકે ઓકે
પાઇપ હાઉસ એ પાઇપની અંદર એક યુનિક સ્ટે બનાવેલું છે, કપલ માટે સ્પેશિયલ છે, તો પાઇપ હાઉસ બનાવ્યું છે.
ઓકે, બરોબર. ઓકે,
એની સાથે છે કચ્છી ભૂંગા.
કચ્છી ભૂંગા,
આ કચ્છી ભૂંગા એ કચ્છ અને રાજસ્થાનના જે ટ્રેડિશનલ હાઉસ કહેવાય, મડ હાઉસ, હા, તે બનાવવાની કોશિશ કરી છે.
હાજી, મડ હાઉસ, ઓકે, બરોબર.
ત્રીજો પ્રકાર છે ટેન્ટ, મહારાજા ટેન્ટ, જે પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ બીજા દેશમાં જતા હતા, જંગલમાં જતા હતા, શિકાર કરવા જતા હતા, યુદ્ધ કરવા જતા હતા, ત્યારે તાત્કાલિક ઊભું કરી શકાય એવું રહેઠાણ એને મહારાજા ટેન્ટ કહેવાય છે.
ઓકે ઓકે ઓકે, મહારાજા ટેન્ટ, બરોબર.
તો એ બનાવવાની કોશિશ કરી છે.
ઓકે
અને બીજો એક ડિલક્સ રૂમ બનાવ્યો છે, એ safari park room છે.
okay, safari park room, okay,
હા, એમાં અમે એવા ચિત્રો ગોઠવવાની કોશિશ કરી છે જેથી એક જંગલને રિપ્રેઝેન્ટ કરે.
હાજી, ઓકે, બરોબર,
સાથે સાથે બહાર અમે વારલી પેન્ટિંગનો ઉપયોગ કરી અને એને સજાવવાની કોશિશ કરી.
ઓકે. તો સરે જે આપણને માહિતી શેર કરી અલગ અલગ કેટેગરીના જે રૂમ અહીંયા અવેલેબલ છે, તો એમાંથી એક કેટેગરી છે કે જે કચ્છી ભૂંગા અને ખાસ કરીને રાજસ્થાન અને જેસલમેરમાં આ પ્રમાણેના જે કચ્છી ભૂંગા છે આપણને જોવા મળે છે. એના માટે હવે તમારે કચ્છ અને જેસલમેર નહીં જવું પડે, એ યુનિટીમાં જ તમને ભાઈ આ એક વનવગડો રિસોર્ટની અંદર આપણે કચ્છી ભૂંગા સ્ટાઇલ જે હોમ સ્ટે છે એ અહીંયા મળશે. તો સર, આ ભૂંગા વિશે થોડી માહિતી શેર કરજો કે શું શું એમ્યુનિટીઝ અહીંયા અંદર મળવા મળવાની છે.
આ એક કચ્છનું ટ્રેડિશનલ હાઉસ કહી શકાય છે.
ઓકે
આની કોશિશ અમે કર્યું છે. ઉપર ઘાસ છે અને નીચે વાંસની બનાવટનો એક ભરતકામ જેવું કર્યું છે, એની છત એ ટાઈપની છે, એટલે અહીંયા કુદરતી આવાસ મળે એ રીતનું આયોજન કરેલું છે.
ઓકે, બરોબર,
આપ જોઈ શકો છો.
ઓકે. તો અંદર એન્ટર થતાની સાથે તમને સરસ મજાનો અહીંયા આ પ્રમાણેનો ડબલ બેડ અહીંયા મળવાનો છે. ગરમીને ધ્યાનમાં રાખીને એસીની ફેસિલિટી છે, ઉપર ફેન છે અને સરે જે વાત કરીને વાંસની બનાવટ, બરોબર ને સર?
હા, વાંસની બનાવટ છે.
ઓકે, તો ઉપર તમે જોઈ શકો છો આ પ્રમાણેનો ભૂંગો અંદરથી રહેવાનો છે. હવે વોશરૂમની આપણે વાત કરીએ અંદર તો સર અહીંયા ગરમ પાણીની ફેસિલિટી બધું અવેલેબલ રહેવાનું છે?
હા, ગરમ ઠંડા પાણી ચોવીસ કલાક મળી રહેશે.
ઓકે,
અંદર ગીઝરની સુવિધા છે.
તો મિત્રો, અત્યારે આપણે બીજી કેટેગરીની જે રૂમ છે ત્યાં આપણે પહોંચી ગયા છે કે જ્યાં સરે આગળ જે વાત કરી કે પાઇપ હાઉસનો જે કોન્સેપ્ટ છે, અને આવો કોન્સેપ્ટ તો મિત્રો મારે હજુ સુધી જોવામાં આવ્યો નથી. તો સર, આવો આઈડિયા કઈ રીતે આવ્યો અને આની અંદર શું એમ્યુનિટીઝ આપણને મળે એ આપણા દર્શક મિત્રોને થોડીક માહિતી શેર કરજો.
આજથી ત્રીસ ત્રીસેક વર્ષ પહેલાં એક સિરિયલ આવતી હતી, ફટીચર કરીને સિરિયલ આવતી હતી.
ઓકે, બરોબર. <laughs>
એમાં મને ધ્યાન પર છે કે પંકજ ત્રિપાઠી કરીને એક કલાકાર હતા અને એમણે એક પાઇપની અંદર રહેઠાણ બનાવ્યું હતું.
ઓકે, એક્ટર હતા. ઓકે ઓકે,
તો ત્યારથી ધ્યાન પર આવ્યું કે પાઇપમાં પણ રહી શકાય છે.
પાઇપમાં પણ રહી શકે, બરોબર.
એને ધ્યાનમાં રાખીને એની ઇમ્પ્રેશન મેળવીને આજે અમે પાઇપ બનાવી છે.
ઓકે
આ પાઇપ બનાવેલી અમે ખુદ નહીં બનાવી, તૈયાર લાવેલા પાઇપ છે અને એમાં એક રહેઠાણ બનાવ્યું છે અને પાછળ એક નાનકડો રૂમ જેવો બનાવવાની કોશિશ કરી છે.
ઓકે ઓકે, બરોબર.
આપણે જોઈ શકો છો.
અંદરથી મિત્રો હવે કેવું હોય છે પાઇપ હાઉસ, હું પ્રથમ વખત જોઈ રહ્યો છું. તમે ક્યારે જોયું હોય તો નીચે મને કોમેન્ટમાં જરૂર કહેજો. જો અંદર એન્ટર થતાની સાથે સરસ મજાનો ભાઈ સર્કલ, એક રાઉન્ડ અહીંયા તમને પાઇપ હાઉસ જેવું જોવા મળશે અને સરસ મજાનો આ જે ડબલ બેડ છે આપણને જોવા મળશે. એમ્યુનિટીઝની વાત કરીએ તો ઉપર ફેન છે, એસી છે. ત્યારબાદ અહીંયા તમારે કોઈ પણ પુસ્તક હોય, તમારા સાથે કંઈ એક્સ્ટ્રા સામાન બામાન લાવ્યા હોય, અહીંયા તમે મૂકી શકો છો. અને બેસવા માટે એક સરસ મજાનું અહીંયા સેટઅપ અહીંયા કરેલું છે કે જ્યાં તમે આ પ્રમાણે બેસી શકો છો અને દરવાજો ઓપન રાખશો તો તમે સીધું તમે અહીંયાથી નજર મારશો ને તો ઘણા બધા વૃક્ષો આપણને જોવા મળશે, એટલે કે એક શાંતિની અનુભૂતિ તમને અહીંયા બેઠા બેઠા થશે. અને બહારની બાજુ મિત્રો વાત કરું તો એક અહીંયા ખાટલો પણ રાખવામાં આવ્યો છે અને એક અહીંયા આ પ્રમાણેનું જે ટેબલ રાખવામાં આવ્યું છે કે જ્યાં તમે આ પ્રમાણે મસ્ત બેસીને એકદમ તમારા શાંતિના પળો છે એ તમે અહીંયા ગાળી શકો છો. મારી બાજુમાં જોઈ શકો છો, સરે વાત કરી, સરસ સરસ મજાનું જે ઝરણું છે અહીંયા વહે છે, ખડખડ પાણીનો અવાજ આવે છે, પક્ષીઓના અવાજ વચ્ચે રોકાવાની આ જગ્યાએ ખૂબ જ મજા પડી જશે.
આપણે પાઇપ હાઉસ અને કચ્છી ભૂંગા આપણે જોયા છે.
ઓકે, હાજી સર.
હવે થોડુંક આપણે પાછળ ફરી લઈએ.
ઓકે,
આ એક હાર્ટ શેપમાં અમે બનાવવાની કોશિશ કરી છે, એની ઉપર વેલ ચડાવી છે, એટલે કુદરતી આ વેલ પણ હાર્ટના શેપમાં છે.
બરોબર. ઓકે,
એના પાન તમે જોશો તો એ હાર્ટના શેપમાં છે, એટલે કુદરતી રીતે દેખાવ થાય એ રીતનું બનાવ્યું છે.
હાર્ટના શેપમાં છે. હાજી, બરોબર. હાજી, તો જોઈ શકો છો કે સરસ મજાનું ભાઈ ફોટોગ્રાફી કરવાની પણ તમને મજા આવી જવાની છે. ફોનની મેમરી ખાસ કરીને ભાઈ ખાલી કરીને આવજો, ડેટા તમારો ખાલી કરીને આવજો, જેથી કરીને તમે મેક્સિમમ ફોટો ક્લિક કરીને અહીંયાની યાદો છે ને એ તમે લઈ જઈ શકો. હવે આપણે એ જગ્યા પર પહોંચી ગયા છીએ કે જ્યાં તમને સરસ મજાનું જે અહીંયા સરે વાત આગળ કરી, એક તળાવની અહીંયા રચના કરેલી છે અને એની એક્ઝેક્ટ સામેની બાજુ મિત્રો જોઈ શકો છો કે બાળકો માટે એક પાર્ક ઊભો કરવામાં આવ્યો છે. તો સર, અહીંયા કઈ કઈ એક્ટિવિટી થાય છે એ થોડીક માહિતી શેર કરજો.
આમ આ ચિલ્ડ્રન પ્લે એરિયા છે, થોડુંક બાળકોને એડવેન્ચર પણ મળે એ રીતની કોશિશ કરેલી છે.
ઓકે ઓકે, બરોબર બરોબર છે.
અને ઝૂલા છે, એડવેન્ચર ટાઈપની ગેમ છે, લટકી શકે છે,
ઓકે ઓકે,
ઊંચક નીચક કરી શકે છે, એ રીતના રમતના સાધનો ગોઠવા છે.
બરોબર છે.
સાથે સાથે અહીંયા અમે કેમ્પ ફાયરનો આનંદ માણી શકે એટલે કેમ્પ ફાયરની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે.
ઓકે ઓકે,
સાથે સાથે પોન્ડ જે લેક છે, લેકની પણ મજા માણી શકાય.
હાજી,
આ લેકને લીધે ઘણા બધા પક્ષીઓ અહીંયા વસવાટ કરે છે.
ઓકે,
શિયાળાના સમયમાં સાઇબેરિયાથી પક્ષીઓ આવે છે. હા હા, એ માઇગ્રેશન કરતા હોય છે.
સાઇબેરિયાથી, ઓહો, બરોબર. ઓકે,
અહીંયા પાંચથી છ મહિના રહેતા હોય છે.
બરોબર છે.
હમણાં શિયાળાની શરૂઆત થઈ રહી છે, તો હવે પક્ષીઓનું સ્થળાંતર થવાનું ચાલુ થશે.
તો સર આ કેટલું અંદાજિત આ કેટલું વિશાળ હશે, કેટલું મોટું હશે?
આ એક કિલોમીટર લાંબુ સરોવર છે, ચાલીસ ફૂટ ઊંડું છે.
ચાલીસ ફૂટ ઊંડું છે.
હા, અબજો લીટર પાણી અહીંયા સંગ્રહાયેલું છે.
ઓકે
હવે આપણે ફ્રૂટ ગાર્ડન તરફ જઈ રહ્યા છે.
ઓકે,
આ ફ્રૂટ ગાર્ડન એ બાળકો અને પક્ષીઓને ધ્યાનમાં રાખીને બનાવેલો છે.
હાજી, બરોબર,
આ ફ્રૂટ બાળકોને પણ ગમે છે. આપણા ડાઇનિંગ ટેબલ પર ફ્રૂટ પડેલા હોય છે, બાળકો નથી ખાતા, પરંતુ અહીંયા લાગેલા ફ્રૂટ હોય છે ને, તે જાતે તોડીને ખાવાની જે મજા છે એ કંઈક અલગ જ અંદાજ છે.
હાજી, નથી ખાતા, હાજી, હા. અને અંદાજિત અહીંયા સર કેટલા ટાઈપના આપણે ફ્રૂટ છે એનું વાવેતર અહીંયા કરેલું છે?
અહીંયા એંસી પ્રકારના જુદા જુદા ફ્રૂટ છે.
એંસી પ્રકારના, કે જેમ કે વાત કરીએ તો કયા કયા?
હા, સીતાફળ છે, જમરૂખ છે.
ઓકે
હમણાં જમરૂખનું ફ્લાવરિંગ ચાલુ છે, નાના નાના જમરૂખ લાગવાના ચાલુ થયા છે.
ઓકે,
હા, કોઠું છે.
કોઠું,
હા, પછી સેતુર છે, આમલી છે, ખાટી આમલી, ગોરસ આમલી.
બરોબર બરોબર.
આપ જોઈ શકો છો કે આ સીતાફળ હમણાં લાગેલા છે.
સીતાફળની અત્યારે સિઝન હવે ચાલુ થઈ ગઈ છે સીતાફળની.
હા,
અને
આનો આનો કન્સેપ્ટ એવો છે કે આ જગ્યાએ કોઈ પણ સમયે આવે તો જુદા જુદી સિઝનમાં જુદા જુદા ફળ ખાવા મળે, એ એ ટાઈપનો કન્સેપ્ટ બનાવ્યો છે.
હાજી, ઓકે, બરોબર,
આપણે સિંગાપુરી ચેરી નામનું વૃક્ષ છે, એના ફળ હમણાં લાગેલા છે, હમણાં એની સિઝન છે, તો આપણે ત્યાં જઈએ.
ઓકે.
સિંગાપુરી ચેરીનું વૃક્ષ છે. આ સિંગાપુરી ચેરી આપ જોઈ શકો છો. આ ખૂબ જ સરસ પ્રકારનું ફળ થાય છે. આપ લાઈવ જોઈ શકો છો, આ ફળ લાગેલા છે અને આ બાળકોને પણ ભાવે છે અને પક્ષીઓને પણ ભાવે છે. આની પર એક વૃક્ષ પર સો પક્ષી નભી શકે એવું કહી શકાય છે. સાથે સાથે અહીંથી બિલકુલ પાછળ ટ્રેકિંગ સાઇટ ચાલુ થાય છે. નાનકડો એક ડુંગર છે, એ ડુંગર ઉપર અમે ટ્રેકિંગ કરવા લઈ જઈએ છીએ ને ત્યાંથી નજારો ખૂબ જ સરસ જોવા મળે છે. આ ડ્રેગન ફ્રૂટ છે, હાલમાં એની સિઝન ચાલી રહી છે ડ્રેગન ફ્રૂટની.
અહીંયા જે પણ કંઈક ફળ થાય છે તે ફળ પ્રવાસીઓ માટે ખાવા માટે ફ્રી છે. અમે સામેથી એમને ખવડાવતા હોય છે. સાથે સાથે અમે શાકભાજીનું પણ ઉત્પાદન કરીએ છીએ અને બિલકુલ ઓર્ગેનિક જમવાનું મળે એ રીતની અમારી કોશિશ હોય છે. ડ્રેગન ફ્રૂટ એ ઘણા બધા રોગોમાં આપણને ઉપયોગી થાય છે. ખાસ કરીને જેને ડેન્ગ્યુ થયો હોય છે તો પ્લેટલેટ્સ વધારવામાં આ ડ્રેગન ફ્રૂટ ખૂબ જ ઉપયોગી છે. એવા વિશાળ કહી શકાય એવા અમારે ડ્રેગન ફ્રૂટની ખેતી છે.
તો અત્યારે આપણે થર્ડ કેટેગરી એટલે કે ત્રીજી કેટેગરીનો જે રૂમ છે ત્યાં આપણે પહોંચી ગયા છે. મારી પાછળ તમે જોઈ શકો છો. તો સર, આ કઈ કેટેગરીનો રૂમ છે? નાના રૂમ કેટલા અવેલેબલ રહેવાના?
આ સફારી પાર્ક રૂમ છે.
ઓકે
થોડો જંગલનો લુક આપેલો છે.
ઓકે
બહાર જે મેદાન છે એ મેદાનમાં ખુરશી નાખીને બેસી શકાય એવી વ્યવસ્થા છે.
હાજી, બરોબર. ઓકે,
બિલકુલ કુદરતી અનુરૂપ રૂમ બનાવવામાં આવ્યો છે.
બરોબર છે.
આપ જોઈ શકો છો કે બીજા રૂમ કરતાં ઘણો મોટો રૂમ છે. આમ ડબલ બેડનો રૂમ છે અને થ્રી શેરિંગ, ફોર શેરિંગ પણ કરી શકાય છે, એક્સ્ટ્રા બેડ લગાવી.
તો અંદર હાજી, ઓકે, એટલે બાળક સાથે આવ્યા હોય અથવા કોઈ ત્રણ ચાર મેમ્બરનું અથવા ફ્રેન્ડ્સનું ગ્રુપ આવ્યું હોય તો અહીંયા એક્સ્ટ્રા મેટ્રસ એ બધું અહીંયાથી સર પ્રોવાઈડ થઈ જશે?
જી,
ઓકે, તો ખાસો વિશાળ રૂમ છે અને પાછળ જે જોઈ શકો છો કે એક પેઇન્ટિંગ સરસ મજાની અહીંયા બનાવવામાં આવી છે.
આવા રૂમ કુલ આઠ છે.
ઓકે,
આઠ રૂમમાં દરેક જગ્યાએ અલગ અલગ ટાઈપનું કુદરતી પેઇન્ટિંગ જોવા મળે છે.
બરોબર બરોબર છે.
એ અમે હાથથી દોરેલું છે.
આ સિવાય મિત્રો વાત કરું તો અહીંયા રૂમમાં જ આપણને બેમ્બુનું એક અહીંયા સ્ટ્રક્ચર અહીંયા જોવા મળી જવાનું છે, વિન્ટેજ લુકને રિપ્રેઝેન્ટ કરતું. આ સિવાય ફેન છે, એસી છે અને અંદરથી જે વોશરૂમ છે એ પણ તમને બતાવી દઈએ. ગરમ ઠંડા પાણીની ફેસિલિટી, બધી ફેસિલિટી તમને આ રૂમમાં મળી જવાની છે. તો અને હવે મિત્રો ફાઇનલ કેટેગરી એટલે કે લાસ્ટ કેટેગરી, ચોથી કેટેગરી જે એમ સરની જે અહીંયા રૂમની કેટેગરી. તો સર, આ કઈ કેટેગરીનો રૂમ છે એ થોડી માહિતી બતાવજો.
આ છે ને મહારાજા ટેન્ટ કહેવાય છે.
ઓકે,
પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ જ્યારે યુદ્ધ કરવા જતા હતા, શિકાર કરવા જતા હતા, તો તાત્કાલિક ઊભું કરી શકાય એવું રહેઠાણ છે.
હાજી, બરોબર. ઓકે
આ એને રિપ્રેઝેન્ટેટિવ કરે છે.
ઓકે,
આ મહારાજા ટેન્ટ કાપડનો હોય છે.
બરોબર છે. અને ઓકે, અને સર કેટલા રૂમ આપણા ત્યાં ત્યાં મહારાજા ટેન્ટમાં અવેલેબલ છે?
એસીની સુવિધા પણ છે, આપ જોઈ શકો છો. મહારાજા ટેન્ટ એ સાત રૂમ છે અમારી પાસે.
ઓકે, અને અંદરથી કેવું હોય ને એ તમને હવે બતાવી દઈએ મિત્રો.
હા,
અંદર એન્ટર થતાની સાથે તમને સરસ મજાનો આ પ્રમાણેનો ડબલ બેડ તો મળી જ જવાનો છે, સાથે સાથે એક સિંગલ બેડનું સેટઅપ અહીંયા કરવામાં આવ્યું છે. બેસવા માટે આ પ્રમાણેની એક ચેર બે રાખવામાં આવી છે, જ્યાં તમે મસ્ત મજાનો આ રીતે બેસી શકો છો. અને આ ચેરને જો તમે બહાર પણ લઈ જઈ શકો, બહાર બહાર પણ એક વિશાળ એક ગાર્ડન રાખવામાં આવ્યો છે. એમેનિ એમેનિટીસમાં મિત્રો વાત કરીએ તો અહીંયા એસી રહેવાનું છે અને ત્યારબાદ આનું જે વોશરૂમ એરિયા છે એ પણ તમને બતાવી દઈએ.
તો આ પ્રમાણેનો આખો વોશરૂમ એરિયા અંદર રહેવાનો છે અને એમાં ગરમ પાણીની ફેસિલિટી માંડીને બધી જ વસ્તુ મળી જવાની છે. તો મિત્રો, અત્યારે આપણે ફરતા ફરતા રિસોર્ટમાં આવેલા સ્વિમિંગ પુલના એરિયામાં અત્યારે આવી ગયા છે કે જો તમારે સ્વિમિંગ કરવું હોય તો અહીંયા તમે સરસ રીતે એન્જોય કરી શકો છો. અહીંયા મોટા લોકો માટે છે. ત્યારબાદ થોડા આપણે આગળ આવીએ તો તમારા સાથે જો નાના બાળકો આવ્યા હોય તો તેમના માટે એક અલગ વ્યવસ્થા અહીંયા કરેલી જોવા મળે છે. અને સ્વિમિંગ પુલની સાથે સાથે જો તમારે ખાસ કરીને સાંજનો સમય હોય અને અહીંયા તમારે બેસવું હોય તેના માટે અહીંયા એક બેન્ચ રાખવામાં આવેલી છે અને એની એક્ઝેક્ટ સામેની બાજુ તમે જોઈ શકો છો કે જે પ્રમાણે આખો એક ગઝીબો ટાઈપનું એક ઊભું કરવામાં આવ્યું છે, જેમાં ચેર છે. કોઈને સ્વિમિંગ ના કરવું હોય, માની લો કે મારા જેવા કોઈ વ્યક્તિ હોય ને એને ભાઈ સ્વિમિંગ કરવું નથી, ભાઈ બેસીને જોવું છે, તો એના માટે સ્વિમિંગ પુલની એક્ઝેક્ટ સામેની બાજુ અહીંયા આ પ્રમાણેનું સિટિંગ એરેન્જમેન્ટ પણ અહીંયા કરેલું જોવા મળે છે. આ સિવાય મિત્રો, તમે જોઈ શકો છો કે જો તમારા મોર્નિંગ બ્રેકફાસ્ટ છે, લંચ છે, ડિનર છે, તમારે કરવું હોય તો આ જગ્યાએ તમે આવી શકો છો. સરસ મજાનું એક આખું ગજીબો ટાઈપનું અહીંયા બનાવવામાં આવ્યું છે અને આ ખુરશી ટેબલનું અહીંયા એરેન્જમેન્ટ અહીંયા કરવામાં આવ્યું છે. અને આ જગ્યા પર જો તમે બેસીને નાસ્તો છે, લંચ, ડિનર બધું અહીંયા કરી શકો છો. અને આજુબાજુ તમે સરાઉન્ડિંગ વ્યૂ મિત્રો જોઈ લો, નેચરની વચ્ચે બેસીને ભાઈ નાસ્તાની મજા કરવી હોય ને તો તમે આ જગ્યા પર અચૂકથી તમે આવવાનું ભૂલતા નહીં. નીચે કોન્ટેક્ટ નંબર છે, કઈ રીતે પહોંચી શકાય, શું રેટ છે એ તમને વિડીયોમાં હવે આગળ તમે બતાવી દઈએ. તો I hope કે મિત્રો વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે અને તમને જોવાની પણ ખૂબ જ મજા આવી ગઈ હશે. તો રેટની સર વાત કરી દઈએ ને તો એપ્રોક્સિમેટલી આપણી જે રેટ છે એ કેટલો રહેવાનો છે એ આપણા જે દર્શક મિત્રો છે એને એને જ થોડું જણાવી દેજો.
આમ જોવા જાય તો મારી પાસે ચાર કેટેગરીના રૂમ છે.
ઓકે
તેમાંથી ત્રણ કેટેગરી છે પાઇપ હાઉસ, કચ્છી ભૂંગા અને ટેન્ટ.
ઓકે ઓકે
એનો ચાર હજાર રેટ છે કપલનો.
કપલનો, ઓકે
એમાં રાત્રિનું જમવાનું આવી જાય છે, સવારનો ચા નાસ્તો આવી જાય છે ને બીજી બધી ફેસિલિટી છે તેનો ઉપયોગ કરી શકે છે.
ઓકે બરોબર બરોબર છે. અને માની લો કે એક્સ્ટ્રા પર્સન કોઈ અહીંયા આવવું હોય અને રાત્રિ રોકાણ સ્ટે કરવું હોય તો એનો ઓપ્શન આપણા ત્યાં અવેલેબલ છે ને એનો એપ્રોક્સિમેટલી કોસ્ટિંગ કેટલું રહેતું હોય?
બે હજાર પર પર્સન આપણે ગણીએ છીએ, પરંતુ કોઈ કપલ સાથે કોઈ બીજું એક્સ્ટ્રા પર્સન આવતું હોય તો એના અમે હજાર રૂપિયા લઈએ છીએ.
ઓકે ઓકે
એમનું રાત્રિનું જમવાનું અને સવારનો ચા નાસ્તો પણ આવી જાય છે.
ઓકે બરોબર છે. અને જતાં જતાં આ જગ્યાનું એડ્રેસ છે એ પ્રોપર જરા શેર કરી દેજો.
સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આઠ કિલોમીટર દૂર છે.
ઓકે
એકતા રેલવે સ્ટેશન છે, એકતાનગર રેલવે સ્ટેશન, ત્યાંથી નવ કિલોમીટર છે અને ગરુડેશ્વર તાલુકાનું પ્લેસ છે ત્યાંથી સાત કિલોમીટર છે.
ઓકે ત્યાંથી સાત કિલોમીટરના અંતર પર મિત્રો આ સરસ મજાનો નેચરથી ઘેરાયેલો રિસોર્ટ તમને જોવા મળી જવાનો છે. રેટની માહિતી તો સરે આપી દીધી. આ સિવાય મિત્રો બે હજાર પચીસમાં આ વિડીયો છે શૂટ થઈ રહ્યો છે, તો રેટ છે એ સિઝન પ્રમાણે કદાચ પ્લસ માઇનસ હોઈ શકે, થોડો ચેન્જ થતો રહે, તો એના માટે નીચે એક નંબર આપણે મેન્શન કરી દઈએ છીએ, તેમાં તમે કોન્ટેક્ટ કરીને બધી માહિતી છે તમે મેળવી શકો છો. એટલે કે જો દિવાળી vacation માં તમે પણ એક બેસ્ટ પ્લેસ શોધી રહ્યા હોય કે જ્યાં તમારો one day picnic પણ થઈ જાય અને તમારા આખા ફેમિલીને ભાઈ ખૂબ મજા પડી જાય, તો આ one of the best resort near Statue of Unity છે એ રહેવાનો છે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરીને તેવા તમામ મિત્રો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોનો સ્ટેચ્યુ ઓફ યુનિટી આવવાનો પ્લાન હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.